તો આ સાથે વર્ષ બે હજાર છત્રીસના ઓલિમ્પિકની યજમાની માટે પણ અમદાવાદ તૈયાર છે. નારણપુરા ખાતે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની કામગીરી પૂર્ણતાના આરે છે. વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની કામગીરી નેવું ટકા પૂર્ણ થઈ ચૂકી છે અને ભારતે વર્ષ બે હજાર છત્રીસ ઓલિમ્પિકની યજમાની માટે દાવેદારી પણ કરી છે. ઓલિમ્પિક રમાય તેવી અમદાવાદમાં સૂચક તૈયારીઓ પણ અત્યારે જોવા મળી રહી છે. અમદાવાદના નારણપુરામાં બન્યું છે દેશનું પ્રથમ ઓલિમ્પિક કોમ્પ્લેક્સ અને અંદાજિત બ્યાસી હજાર પાંચસો સાત ચોરસ મીટર ક્ષેત્રફળવાળા પ્લોટમાં આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું નિર્માણ થયું છે. આ પ્રોજેક્ટ પાછળ અંદાજિત પાંચસો ચોર્યાસી પોઈન્ટ પચીસ કરોડ રૂપિયાનો ખર્ચો થયો છે અને ખેલાડીઓ માટે રહેવાની સૌથી વધુ બેડની પૂરતી વ્યવસ્થા છે. આ સાથે જ ઇન્ડોર આઉટડોર ગેમ્સ રમી શકાય તેવી વ્યવસ્થા, આઠસો ટુ વ્હીલર આવી શકે, સાડી આઠસો ફોર વ્હીલર એક સાથે પાર્ક થઈ શકે તે પ્રકારની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
બે હજાર છત્રીસ ઓલિમ્પિકને ધ્યાનમાં રાખીને અમદાવાદના નારણપુરા ખાતે તૈયાર કરવામાં આવેલું વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, જેની કામગીરી નેવું ટકાથી પણ વધારે પૂર્ણ થઈ રહી છે. હાલ જે પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે કે અમદાવાદના નારણપુરા વિસ્તારની અંદર પાંચસો કરોડથી પણ વધારેના ખર્ચે છ અલગ અલગ ભાગની અંદર આ જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે એ તૈયાર કરવામાં આવી રહેલું છે. બે હજાર છત્રીસ ઓલિમ્પિકને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારની ખેલો ઇન્ડિયા ગ્રાન્ટ હેઠળ નારણપુરા ખાતે આ જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તૈયાર કરવામાં આવ્યું છે. અંદાજિત ત્યાસી હજાર પાંચસો ને સાત ચોરસ મીટરની અંદર આ કોમ્પ્લેક્સ જે છે તૈયાર કરવામાં આવ્યું છે. આગામી ઓક્ટોબર મહિના સુધીમાં આ તમામ જે કામગીરી છે પૂર્ણ કરી દેવામાં આવશે, ત્યારબાદ તેની લોકાર્પણની પણ તૈયારી શરૂ કરવામાં આવશે. એક્ટિવિટી કોમ્પ્લેક્સની જે છે એમાં આંતરરાષ્ટ્રીય કક્ષાનો સ્વિમિંગ પુલ જે છે તૈયાર કરવામાં આવ્યો છે. સાથે સાથે તેની અંદર પંદરસો જેટલા પ્રેક્ષકો એકસાથે બેસી શકે તે પ્રકારની ગેલેરી જે છે તૈયાર કરવામાં આવી છે. આ ઉપરાંત બે બાસ્કેટબોલ, બે વોલીબોલ અને આઠ બેડમિન્ટનની કોર્ટ જે છે ડિઝાઇન તૈયાર કરવામાં આવી છે. આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની અંદર આઉટડોર તેમજ ઇન્ડોર ગેમ્સ પણ રમી શકાશે. આ સ્ટેડિયમની અંદર આવનારા લોકો માટે પણ આઠસો કાર, આઠસો પચાસ ટુ વ્હીલર પાર્ક થઈ શકે તે પ્રકારની પણ ક્ષમતા જોવા મળી રહી છે. ચાર બિલ્ડિંગની અંદર છ અલગ અલગ ગેટ જે છે તે બનાવવામાં આવ્યા છે, એટલે કે આઠસો પચાસ કરોડનો માતબર રકમથી આ જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તૈયાર કરવામાં આવ્યું છે. ત્યારે હવે ભારતે પણ બે હજાર છત્રીસની ઓલિમ્પિકને ધ્યાનમાં રાખીને પણ પોતાની દાવેદારી જે છે મજબૂત કરી છે. કેમેરામેન નિકુંજ પ્રજાપતિ સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.